નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું SANWARIA ORGANICSમાંથી રંજીત પડિયાર. ખેડૂત ભાઈઓ, આજે શેરડીના પાકની અંદર અને ખાસ કરીને કરજણ, ભરૂચ, અંકલેશ્વર, સુરત, બારડોલી અને નવસારીના જેટલા પણ શેરડીના ખેડૂતો છે એ ખેડૂતોની પહેલી પસંદ અને શા માટે ફરજિયાત હેક્ટર માઇકોરાજા વત્તા રિચાર્જ, રેનો અને કૃષિ કીટ દરેક ખેડૂતના ખેતરમાં જોવા મળે છે અને દરેક ખેડૂત શેરડીના પાકમાં ફરજિયાત વાપરે છે. તો આ ખેડૂતભાઈના માધ્યમથી આપણે સાંભળીશું કે આ ખાતર શા માટે વાપરે છે અને આ ખાતર વાપરવાથી શું રિઝલ્ટ એમને હાંસિલ થયેલા છે. ખેડૂતભાઈ નમસ્કાર.
હા બોલો, નમસ્કાર.
હા, શું નામ તમારું?
ઇકબાલભાઈ ઇમામભાઈ.
ઓકે, ગામ કયું?
દામંજા, કરજણ, વડોદરા.
તાલુકો અને જિલ્લો? ઓકે ઇકબાલભાઈ, આ શેરડીની અંદર આ તમે માઇકોરાજા હેક્ટર ખાતર તમે વાપર્યું, બરાબર છે.
હમ બરાબર હા, વાપર્યું.
વત્તા આ જે રિચાર્જ, રેનો અને કૃષિ કીટ પાણીમાં ધોયું?
આ પાણીમાં ધોયું.
અચ્છા, હવે આ ખાતર માઇકોરાજા હેક્ટર વાપરવાથી અને આ પાણીમાં ધોવાથી શું રિઝલ્ટ મળે આપણને?
રિઝલ્ટ એટલે પહેલાં પણ શેરડી બનાવતો હતો હું, એમાં એવું હતું કે ગાભમારને ગાભમાર બહુ પડતો હતો.
કેટલા વર્ષ તમે શેરડી બનાવો છો?
ખાસા બધા શેરડી બનાવું છું, ત્રણ ચાર શેરડી બનાવું છું.
ચાર વર્ષ તમે શેરડી બનાવો છો.
બનાવું છું. અને આ પહેલા વર્ષે મેં આ રિઝલ્ટ આ માઇક્રોરાજા હેક્ટર અને આપણે રેનો રિચાર્જ અને કૃષિ કીટ વાપર્યું, એના પછી મને રિઝલ્ટ બહુ સારું જોવા મળ્યું છે. અને અત્યારે આ શેરડીમાં કોઈ પણ ખાતર વાપર્યું વાપર્યું નથી, મેં દવા ઉપર કોઈ માર્યું નથી અને ગાભમાં હજુ શેરડીમાં આવ્યો નથી.
ઓકે, તમે ચાર વર્ષથી જે શેરડી બનાવો છો એની સરખામણીમાં આ વર્ષે તમે હેક્ટર ખાતર વાપર્યું છે, હાથમાં પકડ્યું છે, બરાબર છે?
બરાબર બરાબર, હેક્ટર હેક્ટર માઇક્રો રાજા.
તો આ તમે હેક્ટર વાપર્યું, આ હેક્ટર શેરડીમાં વાપર્યું, આ હેક્ટર વાપરી શું ફાયદો થયો તમને?
બરાબર. મને ફાયદો એટલો જ થયો કે શેરડીની ફૂટ પણ સારી આવી, શેરડીમાં ગાભા નથી આવતો, શેરડીમાં ક્વોલિટી મેન્ટેન રહે છે.
ઓકે,
આખું ત્રણ મહિનાથી મારી શેરડી, ત્રણ મહિનાની શેરડી છે, આજે મેં કોઈ ઉપર દવા મારી નથી, આનાથી બધું રિઝલ્ટ મળેલું છે મને. અને શેરડીમાં જે જે શાખાઓ નીકળે એ શાખાઓ બધા બધી નીકળેલી છે.
આનાથી કોઈ પણ જાતનો ગાભમારો આવતો નથી.
કોઈ ગાભવાનો કોઈ ગાભમારો નહીં, કોઈ જાતનો ગાભ લઈ શકશો.
ખેડૂત ભાઈઓ, હેક્ટર વાપરવાથી ચાલીસ ટકા તમે રિઝલ્ટ લઈ શકશો, કોઈ પણ જાતનો ગાભમારો જમીન અંદર આવતો નથી. એકસો દસ ટકા હેક્ટરના રિઝલ્ટ છે, બરાબર. અને શેરડીમાં સૌથી મોટો પ્રશ્ન ગાભમારો.
ગાભમારો મોટા આ આઠ આ વેરાયટી છે આઠ હજાર પાંચ છે આપણે, એ રોગવાળી વેરાયટી છે, પણ એમાં પાછળ રોગ આવ્યો નથી.
હા, બરાબર બરાબર. અને આ માઇકોરિઝા વત્તા રિચાર્જ અને કૃષિ કીટ આપણે પાણીમાં ધોયું, બરાબર.
આ પાણી માટે પાણી માટે
હવે આ ધોવાથી એની બ્રાન્ચીસો, એના ગ્રોથમાં કેવું લાગે છે? આખા ગામમાં પ્લોટ, આખા ગામમાં પ્લોટ અલગ પડે છે ખેડૂત ભાઈ?
બહુ સારું, બહુ સરસ ક્વોલિટી છે શેરડીની, અલગ અલગ છે.
તમે
શેરડીની હાઈટ તમે જુઓ ખાલી કેટલી છે તે ત્રણ મહિનાની શેરડી.
એના પાનની સાઈઝ તમે જોઈ શકો, એની કુમાસ જોઈ શકો છો. આ પાનની સાઈઝ જુઓ તમે, હે એકદમ ક્વોલિટીવાળા પાન જુઓ તમે. એની બ્રાન્ચીસો જુઓ તમે, કેટલી બ્રાન્ચીસો. લાવી દો બધું નજીક લાવી દો.
જો આ કરો, નજીક આવતો પેલા. એક એક શેરડી પર તમે બ્રાન્ચીસ જોઈ શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, જો નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળથી લઈને વીસ ત્રીસ બ્રાન્ચીસ તમે જોઈ શકો. હજુ શેરડીની ઉંમર કેટલો ટાઈમ પીરિયડ થયો ઇકબાલ?
ત્રણ મહિના થયા હજુ, ત્રણ મહિના.
ત્રણ મહિના. ત્રણ મહિના. તો આ ખાતર તમે ઇકબાલભાઈ વાપરો છો એના રિઝલ્ટ ઓવરઓલ સારા?
સારા સારા. મેં અત્યારે કંટ્રોલમાં પણ દસ દસ વીંગામાં પંદર વીંગા વાપરે છે.
બરાબર.
દસ મારા ભાઈએ પણ એમના બે પંદર વીંગા ખાતર વાપરેલું છે.
અચ્છા, એટલે કંટ્રોલિંગ માટે તમે ઓલરેડી.
આ ઓલરેડી માઇક્રોરાજ હેક્ટર બંધુ.
અચ્છા, ખેડૂત ભાઈઓ, શેરડીમાં રિઝલ્ટ આ ખેડૂતભાઈ વાપરે છે બે વર્ષથી. અત્યારે એમને કંટ્રોલી બી બના બનાવવાના છે, તો એડવાન્સ
ના ના, કંટ્રોલ બનાવવાનું ચાલુ કરી દીધું, ઓળી દીધું પણ ખાતર કંટ્રોલ ફરજિયાત ફરજિયાત લઈ લીધું, આપી દીધું.
આ ખાતર તમે ફરજિયાત લઈ લીધું? બરાબર બરાબર. અને કપાસ માટે બી તમે મંગાવી લીધું?
આ મંગાવી કરવા આપી દીધું.
કેટલા વીઘા કપાસ હતો તમારો?
પચીસ વીંગા કપા જેવો બનાવવાનો છે.
પચીસ વીઘા કપાસ માટે બી એમને માઇક્રો હેક્ટર મંગાવી લીધું છે. હવે ઇકબાલભાઈ, બીજા ખેડૂતો શેરડીની અંદર ગાભ મરી.